તાજેતરમાં બની ગયેલા ડભોઈથી વાઘોડિયાને જોડતા નાનકડા પુલના બાંધકામનું કામ પૂરું થઈ ગયું છે, પરંતુ પુલ ઉપર છૂટી પડી રહેલી કપચીના કારણે બાઇક ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. હાલ તાજેતરમાં જ ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર આવેલા નાનકડા પુલનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે, પરંતુ કામ પૂર્ણ થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બાજુમાં કપચીના ઢગલા રાખી મૂકવામાં આવ્યા છે, જેના કારણે આ રોડ ઉપરથી અવરજવર કરતા નાના મોટા વાહનો માટે અકસ્માત થવાની શક્યતાને લઈને સ્થાનિક તેમજ વાહન ચાલકો દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બાજુમાં મૂકી રાખવામાં આવેલી કપચીના ઢગલાને તાત્કાલિક ધોરણે હટાવી લેવા માટેની માંગણી ઉચ્ચારવામાં આવી હતી. આ રોડ ઉપરથી વાઘોડિયા જીઆઈડીસી તેમજ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં અવરજવર કરતા હોવાથી આ સ્થળે અકસ્માત થવાનો ડર વાહન ચાલકોને સતાવી રહ્યો.
હા સાહેબ, જે પેલો કરાલી ગોજાલી બ્રિજ છે સાહેબ, એ મોટા મોટા કાંકરાવાળો જબરજસ્ત છે. રાતે ગાડીઓ સ્લીપો મારે, દિવસે સ્લીપો મારે, રાતે અમારે કેટલી તકલીફ પડે બાળ બચ્ચાઓને. ગબડી જાય. કોન્ટ્રાક્ટને 3 વર્ષથી કામ સાપેલું છે, પણ કામ પૂરું કરી શકતા નહીં.
તમારી શું માંગ છે?
શું માંગ છે સાહેબ? અમારે એવું માંગ છે કે વહેલી તકે તમે કોઈ પણ હિસાબે કોન્ટ્રાક્ટર અમારો રોડ વ્યવસ્થિત કરો તો અમારે દુર્ઘટના કંઈ થતી અટકાઈ જાય સાહેબ, એ અમારી માંગ છે સાહેબ.